નમસ્કાર, જય માતાજી, ગુડ મોર્નિંગ. તમારો ભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત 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 કરી રહ્યો છે. તમે કહેતા હશો કે જવાનભાઈ ઘણા દિવસો પછી કેમ બ્લોગ? તો મિત્રો આજે હું નોકરી પરથી ઘરે જઈ રહ્યો છું, તો ચાલો બધા સાથે મળીને ઘરે જઈએ અને અમારા જીગર ઠાકોરના લગ્ન છે, લગ્નમાં મોજ કરીએ. તો મિત્રો વિડીયો પૂરો જોજો, જોવાની મજા આવશે. તમારો ભાઈ હવે તૈયાર થઈને નીકળી ગયો છે હવે, કારણ કે ચલા હવે મિત્રો અગિયાર વાગવા આવ્યા છે, તમારો ભાઈ આ નીકળી જાય છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીશું મળીશું હવે મિત્રો પાલનપુર જઈને મળીશું. આ બાળો આપણું પડ્યું છે બેગ અને અહીંયાથી નીકળીશું. જય માતાજી. મારા કોંતીભાઈને હજી ભેળા થયા નહીં. કોંતીભાઈને પાલનપુર આવ્યા ને ઘોડા લેવા, એટલે હું જઈ રહ્યો. કોંતીભાઈને આવે ત્યાં મુલાકાત કરીએ. બાળો પાલનપુર આવી ગયા છે, તમે જોઈ શકતા હશો. અને મિત્રો તો બીજા બધા પાલનપુરમાં આવ્યા છે પણ દેખાણા નહીં. એમાં કોંતીભાઈને ચોક લેબડા હેઠળનું ભાઈ કન્ટિન્યુ લો બ્લોગમાં. ભાઈ કેળા બીજા ખાવા ભાઈ. અને આ અમારા બગડ બિલ્લા બેઠા છે, તમે તમારે જોઈ શકતા હશો. ભૂખની ભરાડ બેઠી છે અહીંયા. આ બાળો ભૂખની ભરાડ બેઠી. હા હા કોંતીલાલ મજા તમે પાણી રેડી? આ બાળો આ શૈલેષ ભુવાજી, ભુવાજી રેડી?
ઘણા જણાને સિંગર આવરા
ભુવાજી બાળો બેઠા અહીં વાટ જોઈને.
વાડ બેઠા તારે.
મારા બેટા ખાઈ ખાઈને ધાપીને બેઠા અહીં મિત્રો.
તાપીને બેસી ગયા મિત્રો, તાવ આવ્યો છે મને ત્રણ દાડા તાવ આવે, નાક ભરાઈ જાય.
બીજું ચાલે, કેવી ગરમી પડે? ઓહો, નાક ભરાઈ ગયા. તો મિત્રો હડો હવે તમે તમે જોઈ શકતા છો બજારમાં ગરમી પડે.
લેકિન નાક ભરાઈ ગયા.
અમે વ્લોગ હવે વ્લોગ બંધ કરીશું આટલાથી, થોડી વાર રહીને ચાલુ કરો. નમસ્કાર, તમે એટલી વાર વેટિંગ કરો.
એ જમ
જોઈ શકતા છો અમારા પાલક પાલક પકોડા આવી ગયા હતા. બસ બસ વાંધી ભાઈ, મને ભૂખ લાગી લગ લેવાની મિત્રો.
એ ભાઈ મારે
અને આ ભાળો હોય બ્લોગ ચાલુ છે, આ મકા ચાલુ છે.
મારે બ્લોગ ચાલુ છે.
એની ચેનલ નામ છે જગદીશ ઠાકોર બ્લોગ્સ.
હા
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરતા રહો. કોંતીભાઈ ખાઈ રહો. ચાલો ભાઈ પકોડા હમણાં બધું નામ ગણો
સાચો ફરી ફરી
મિત્રો. ભાળો અમે અમે આવી ગયા ખાવા.
જો સિંગર ખાવાનું ખાઈ છે વેદાજી.
તો જોઈ શકતા છો મને અમારા કોંતીભાઈ બે બે ગયા, નાસ્તો કરી લો, નાસ્તો કરીને પછી મળીશું. શૈલેષભાઈ બૂટ લીધા? શૈલેષભાઈ કમાડે જગદીશભાઈ બૂટ લીધા. જય કયા બૂટ લીધા?
વ્લોગ થોડો બોલો.
બોલો અમારા કોંતીભાઈ. કોંતીભાઈ તમારે ના લેવા? બોલો બોલો કોંતી કોંતીભાઈ ગભરો અહીં.
મને બસો ચારસો રૂપિયાના પાંચસો રૂપિયાના બૂટ મળે છે.
તો નવાણુંમાં બૂટ મળે છે, આ તમારે જોતા થાય.
એ પાંચસો રૂપિયાના બૂટ લઈ લીધા છે.
શું થાય? લેબુ પકડાય, લેબુ પકડાય મિત્રો, લેબુ
હા, મારે લેવું પકડાવવું પડે, ખબર ના પડે.
સહેલા લઈ લેતા. પેલા મસ્ત બોટી અમારા બડો શૈલેષભાઈ પસંદ કર રહે. શૈલેષભાઈ લઈ લો, લઈ લઈ લો શૈલેષભાઈ લઈ લો.
હવે
હા તો લઈ લે, ગમે લઈ લે હાલ. હા પહેરી દે, પહેરે પહેર તો ખરા.
ઠે બસ ઠેલી આવજો
હા ઠેલ, હા ઠેલ દસ
એટલે કને જોઈ તાર જોઈ
ભાઈ. હે હા
હા સહેલાને લેવાય.
પૈસા જોઈ
એ તો
પૈસા પૈસા કરે, સવાલ કરે, સવાલ કરે મારા બ્લોગમાં.
ના ચાલે તારા બૂટ ઘેર ઘણા પડે.
અલા એ આમ તો હાલ તો મત બોલો મારો.
કોણ હે મારા છે.
બોલો મિત્રો,
તો આયા પેન ચેક કર તો ઠેલી કર.
સહેલાને લેવાય.
ના ચાલે ચાલે કે બૂટ
જય માતાજી મિત્રો. બોલો મારા કોંતી બોલતા નહીં, રાતે શીરો લગ્નમાં ખાઈ ગયા, અવાજ બેસી ગયો હોય. જીગર ઠાકોરને કહેવું પડશે તમે શીરામાં એવું ખવડાવી હતી, કોંતીલાલનો અવાજ બેસી ગયો.
આ છોકરાને બૂટ બરાબર
હા રેડી રેડી રેડી
જોઈ લો હવે ખાલી જો બૂટ લઈ લીધા છે.
હેડો.